મારી છે ને એક હેબિટ છે, હું ડેકોરેશન વાળી જે ડીશ આવે ને એ બતાવતો નથી. કેવી રીતે બને છે ને એ દરેક વસ્તુ મારા વિડીયોમાં તમને જરૂરથી જોવા માટે મળશે. પાલ ગૌરવપથ રોડ પર એક નવો ફૂડ કોર્નર ચાલુ થયો છે, જેનું નામ છે નાઇન ફૂડ. તમે મોનાર્ક કોમ્પ્લેક્સથી આગળ વધશો તો ડાબી બાજુ પર દેખાશે તમને નાઇન ફૂડ. એની અંદર જ આવેલું છે the મંચ બોક્સ. દિવાળીમાં કસ્ટમરોને ધ્યાનમાં રાખીને ક્લાસિક બ્રાઉની માત્ર પચાસ રૂપિયામાં લેતા જાઓ, ચોકો ટાર્ટ માત્ર સો રૂપિયામાં લેતા જાઓ, અલ્ફ્રેડો પાસ્તા એ પણ ક્વોન્ટિટી અને ક્વોલિટી સાથે એકસો પચાસ રૂપિયામાં લેતા જાઓ, મેક્સિકન રાઈસ એકસો એંસી રૂપિયામાં, બુરીટો માત્ર ને માત્ર એકસો નેવું રૂપિયામાં, pesto rice green with gravy એ માત્ર બસો રૂપિયામાં. તો તમારે પનીર તંદૂર સબવે માત્ર બસો દસ રૂપિયામાં ખાવું છે કે હેલ્ધી સલાડ માત્ર એકસો એંસી રૂપિયામાં ખાવું છે, બધું જ તમને દિવાળી સુધીમાં મળી જશે ધ મંચ બોક્સમાં. તો આ દિવાળીમાં તમારે ક્લાસિક બ્રાઉની ખાવી છે કે મેક્સિકન ફૂડ ખાવું છે કે તમારે સલાડ ખાવું હોય ને, તો તમારા ગજવા પર ભારી પડશે નહીં. તો આ રીલને ફટાફટ તમારા ફ્રેન્ડ ગ્રુપમાં શેર કરી દો. કોન્ટેક્ટ નંબર તમને ડિસ્પ્લે પર દેખાઈ રહ્યો છે, તો કોન્ટેક્ટ કરીને તમે લાઈવ લોકેશન પણ મંગાવી શકો છો.